મોહન મામાની તે અમારા મોહન મામા ટાઈસ લગાવવા આવ્યા છે કે ભોળા આજ તો કે ટાઈસ તારે કે હારી ગોગાને મંદિરે લગાવી આલો. ભજનામાં આવ્યો પેલા ભજનામાં ભજન પેલા અમારા મામુ બોલશે. અમારા મામુ એટલો સારો કર્યો છે ગોગા મહારાજનો. જુઓ બધા જોતા રહેજો મિત્રો. વેરશીરામ, આપણા કીર્તિરામ, રમેશરામ, જલારામ અને સોમારામ અને આ બધાય આપણા મિત્રો છે, બધાય જોતા રહેજો.
ગોવિંદરામ.
અમારે આ મોમુ છે, મોમુ મોહન મોમુ સારું કામ કરશો.
હા, મામુડો સારું કામ કરે છે.
હા, મોમુ તો કોમમાં તો પાછા નહીં પડે.
હા,
સરસ છે મોમુ હો.
ફેર પણ મામાને એક કામ આપણે હાલવાનું છે.
આપણે મોમા જે બીજું મકાન બનાવવાનું અમારે મહાદેવભાઈ ભૂરાભાઈ ભોનાભાઈ મહાદેવભાઈ નો હોય એનું ઘર કરવાનું છે મોમુ હો.
હા, એ પણ મામુને હાથે જ બનાવવાનું છે.
હવે મોમુને હાથથી જ કરવાનું કામકાજ.
હા,
મોમુ અમારા હારા હારા છે.
પણ રમેશ રામ એમાં ભેળા આવશે.
હે ભાઈ આવરા,
એ રામ રામ રામ
એ રામ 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 રામ,
એ રામ રામ ગોવિંદભાઈ આવરા.
રામ
એ રામ રામ.
અને સરસ અમારા મોમુ મથુરજી ઠાકોર પણ આવી ગયા છે.
મોમુ આઈ ગયા.
અને ખરેખર તો માતાજીની આસમી કૃપા હતી અને ખરેખર તો આ તો માતાજી ભેટારો કરાવે.
કર્યો કર્યો.
કરી નાખો
અને મથુરજી તો પણ સરસ એમને તો દિલના રાજા છે મથુરજી ઠાકોર.
દિલના રાજા અમારે મોમુ.
અને સરસ પણ એમનું તો જેટલો બધો કોમગીરી સરસ મંદિરનો છે ઓટલો બનાવ્યો છે સરસ. અને માતાજી મથુરજીને ખૂબ સુખી રાખે.
હો
અને બીજના ગોવિંદભાઈ પોચમના દિવસે અમારા ગોવિંદભાઈના ત્યાં ભજન રાખેલા છે અને સંતો પધારવાના છે.
પોચમ પોચમ લાઈવ પ્રોગ્રામ રાખેલો છે અમારો, દેખતા રહેજો.
ડીજે વાળા ભાઈ સાઉન્ડ વાળા અમારે પારજીજી સાવિયાણાથી પણ પધારે છે.
હવે
અને માણેકપુરાથી ભક્તો અમારા જેવા સરપંચ ધુંગજીભાઈ સરપંચ પણ ગોવિંદભાઈના એક પવિત્ર ભૂમિની અંદર પણ એ પણ પગલાં પણ કરવાના છે. અને ખાસા સંતો બંતો પણ ગોવિંદભાઈ આવવાના
છે.
છે,
છે. અને સરસ મંદિરનું પણ સરસ કામ હશે.
કામ લીધેલું છે.
ખરેખર ગોવિંદભાઈ મંદિરનું કામ તમે સરસ લીધું છે. હા,
હો આપણે ગોગો ઘણો હાલે.
અને હવે જેમ કે બહુ ઝલક પણ આવશે ગોવિંદભાઈ, જેમ કે મંદિર સરસ એમને છે બરોબર. અને બહુ પણ આનંદ પણ આવી જશે ગોવિંદભાઈ.
હા
અને મારો તો એવું માનવું છે કે આ માતાજીનો તમે શુભ જોગડીએ તમે સરસ માતાજી તમારી ખૂબ તમને શક્તિ આપે અને માતાજી તમને ખૂબ પ્રગતિ કરે.
બરાબર.
અને મિત્રો, હું Singer Ramesh Thakor એટલે અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી પણ હું કરું છું કે મિત્રો મને સપોર્ટ કરજો. અને યુટ્યુબમાં મારી Singer Ramesh Thakor ચેનલ છે અને મિત્રો ખૂબ મને સપોર્ટ કરજો.
ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો.
હા, જય માતાજી.
જય માતાજી.